બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે હનુમાનજીના જીવનની અમૂલ્ય રસપ્રદ ઘટનાઓ વિશે, જે આપણા માટે પ્રેરણાદાયક છે. સૌપ્રથમ વાત કરીએ કે હનુમાનજીને સિંદૂર કેમ પસંદ છે? હનુમાનજીને સિંદૂર શા માટે ચડાવવામાં આવે છે? શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન શ્રીરામ રાવણનો વધ કર્યા પછી માતા સીતાજીને લઈ અયોધ્યા આવ્યા, ત્યારે હનુમાનજી તેમની સાથે આવવાનો આગ્રહ કર્યો. ભગવાન શ્રીરામે વારંવાર તેમને રોકવાનો પ્રયાસ કર્યો. જોકે હનુમાનજી પોતાનું જીવન ભગવાન શ્રીરામની સેવામાં વિતાવવા માટે મક્કમ હતા. એકવાર તેમણે સીતાજીને શેથામાં સિંદૂર લગાવતા જોયા. તેમણે માતા સીતાજીને શેથામાં સિંદૂર લગાવવાનું કારણ પૂછ્યું તો માતા સીતાજીએ હનુમાનજીને કહ્યું કે તેમણે ભગવાન રામને પ્રસન્ન કરવા માટે સિંદૂર લગાડ્યું હતું. ભગવાન શ્રીરામને પ્રસન્ન કરવા માટે આ યુક્તિથી હનુમાનજી પણ પ્રભાવિત થયા. તેમણે સિંદૂરનો એક મોટો ડબ્બો લીધો અને પોતાના આખા શરીર ઉપર લગાડી દીધો અને પછી ભગવાન શ્રીરામ સમક્ષ ઊભા રહ્યા. પછી ભગવાન શ્રીરામ તેમને આ સ્થિતિમાં જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે હનુમાનજીને આખા શરીરે સિંદૂર લગાવવાનું કારણ પૂછ્યું તો હનુમાનજીએ ભગવાન શ્રીરામને કહ્યું કે પ્રભુ, મેં તમને પ્રસન્ન કરવા માટે આ કર્યું છે. સિંદૂરને કારણે જ તમે માતા સીતાજીથી આટલા પ્રસન્ન છો. હવે કૃપા કરીને મારાથી પણ એટલા જ પ્રસન્ન થાઓ. ભગવાન શ્રીરામ તેમના નિર્દોષ ભક્ત હનુમાનજીની ચાલાકી પર હસ્યા અને ત્યારથી શ્રીરામના હૃદયમાં હનુમાનજીનું સ્થાન વધારે ઊંડું થઈ ગયું અને આ ઘટનાને કારણે હનુમાનજીને સિંદૂર ચડાવવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ કે સ્ત્રીઓ હનુમાનજીની પૂજા કેમ નથી કરી શકતી? સ્ત્રીઓએ હનુમાનજીની પૂજા કેમ ન કરવી જોઈએ?
હનુમાનજી હંમેશા બ્રહ્મચારી રહ્યા છે. આપણા શાસ્ત્રોમાં હનુમાનજીના લગ્નનું વર્ણન છે. જોકે હનુમાનજી એ વૈવાહિક સુખથી ઈચ્છાથી લગ્ન કર્યા ન હતા. તેમના બદલે તેમણે ચાર આવશ્યક વિદ્યા પ્રાપ્ત કરવા માટે આમ કર્યું હતું, જેનું જ્ઞાન ફક્ત પરિણીત વ્યક્તિને જ આપી શકાય છે. આ વાર્તા અનુસાર હનુમાનજીએ સૂર્યદેવને પોતાના ગુરુ બનાવ્યા હતા. સૂર્યદેવે હનુમાનજીને નવ પ્રાથમિક વિદ્યામાંથી પાંચ વિદ્યાઓ શીખવી હતી, પરંતુ જ્યારે બાકીના ચાર વિદ્યા શીખવાની વાત આવી ત્યારે તેમણે હનુમાનજીને આ વિદ્યાઓ શીખવાની મનાઈ કરી દીધી. પછી સૂર્યદેવે હનુમાનજીને લગ્ન કરવા વિનંતી કરી, કારણ કે આ વિદ્યાઓ ફક્ત પરિણીત વ્યક્તિને જ આપી શકાય છે. તેમના ગુરુ સૂર્યદેવની પરવાનગીથી હનુમાનજીએ લગ્ન કરવાનું નક્કી કર્યું. હનુમાનજીના લગ્ન માટે કઈ સ્ત્રી પસંદ કરવી તે પ્રશ્ન ઊભો થયો. પછી સૂર્યદેવે હનુમાનજીને તેમની અત્યંત તેજસ્વી પુત્રી સુવર્ચલા સાથે લગ્ન કરાવ્યા. હનુમાનજી અને સુવર્ચલાના લગ્ન થયા. સુવર્ચલા એક મહાન તપસ્વી હતા. લગ્ન પછી સુવર્ચલાએ તપસ્યા કરવા જતા રહ્યા. આ દરમિયાન હનુમાનજી બાકીની ચાર વિદ્યાઓ શીખી નવ વિદ્યાઓમાં પારંગત થયા. આમ લગ્ન પછી પણ હનુમાનજીનું બ્રહ્મચર્યનું વ્રત અકબંધ રહ્યું. હનુમાનજી એ દરેક સ્ત્રીને પોતાની માતા જેવો જ દરજ્જો અને આદર આપે છે અને આ જ કારણ છે કે તેઓ ક્યારેય કોઈ સ્ત્રીને પોતાની સામે નમન કરતા નથી જોતા, પરંતુ તેઓ પોતે જ સ્ત્રી શક્તિને નમન કરે છે. જો સ્ત્રીઓ ઈચ્છે તો તેઓ હનુમાનજીને દીપ અર્પણ કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ કે નાનકડા હનુમાનજીએ એવું તે શું કર્યું કે તેમનું નામ હનુમાન રાખવામાં આવ્યું. હનુમાનજી અંજની અને કેસરીના પુત્ર છે. તેમનો જન્મ પવન દેવતાના આશીર્વાદથી થયો છે. જન્મથી જ હનુમાન અત્યંત બળવાન અને વિશેષ શક્તિઓ ધરાવતા હતા. હનુમાનનું બાળપણનું નામ મારુતિ હતું. એકવાર મારુતિએ સૂર્યદેવને જોયા અને તેમને ફળ સમજી લીધા અને તે ઝડપથી ઉડી અને તેમની પાસે ગયા અને મોં પહોળું કરી તેમને ગળી ગયા. જ્યારે દેવરાજ ઇન્દ્રને મારુતિના આ પરાક્રમની જાણ થઈ ત્યારે તેણે પોતાનું વજ્ર છોડ્યું અને વજ્ર મારુતિની દાઢી પર લાગ્યું. યુવાન મારુતિ બેભાન થઈ ગયા. આનાથી તેના પાલક પિતા પવન દેવતા ખૂબ જ ગુસ્સે થયા અને આ સાથે જ તેમણે સમગ્ર વિશ્વમાં પવનનો પ્રવાહ બંધ કરી દીધો. પાણી વિના જીવન થોડો સમય ટકી શકે છે, પરંતુ હવા વિના એક પણ ક્ષણ જીવન ટકી શકતું નથી. તેથી ઇન્દ્રએ તરત જ પવન દેવતાને શાંત કર્યા, તેમની ક્ષમા માંગી અને આ પછી બધા દેવતાઓએ નાનકડા મારુતિને પોતપોતાની શક્તિઓ અર્પણ કરી. સૂર્ય દેવતાના તેજને કારણે હનુમાનજી બુદ્ધિશાળી બન્યા. ઇન્દ્ર દેવતાનું વજ્ર મારુતિના જડબામાં લાગ્યું હતું અને જડબાને સંસ્કૃત ભાષામાં હનુ કહેવામાં આવે છે અને જેના કારણે મારુતિનું નામ હનુમાન પડ્યું અને આને કારણે જ ભગવાન હનુમાનજીને મારુતિમાંથી હનુમાન નામ મળ્યું. તો બાપુ, આ હતી હનુમાનજીના જીવન વિશેની કેટલીક અમૂલ્ય ઘટનાઓ. આ ઘટનાઓ, આ કથા, આ પ્રસંગ, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.